નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મહેસાણા ખાતે ઈદે મિલાદ નિમિત્તે ઈદ મહોત્સવ ઉજવાયો. મહેસાણા ખાતે મુસ્લિમ બિરાદરોએ રમજાન ઈદ નિમિત્તે નમાજ અદા કરી અલ્લાહની દેશમાં અમન, શાંતિ, ભાઈચારા અને કોમી ઇખલાસ માટે બંદગી કરી રમજાન ઈદની ઉત્સાહભેર ઉજવણી કરી. હૈદરી ચોક ખાતે યા સરકાર ગ્રુપ અને મુસ્લિમ યુવા સંગઠન ગુજરાત બાબા ખાન પઠાણ દ્વારા સર્વધર્મ એકતાના ઉદાહરણ રૂપે ઈદે મિલાદ તહેવાર ઉજવાયો, જેમાં મુસ્લિમ સહિત હિન્દુ, શીખ, દલિત સમાજના અગ્રણી અગ્રણીઓએ ઉપસ્થિત રહીને ખભે ખભા મિલાવીને એકબીજાને ઈદ મુબારક પાઠવ્યા. એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પીએલ વાઘેલાએ પણ હાજરી આપીને શુભેચ્છા પાઠવી હતી. દરેક ધર્મના લોકોને મીઠાશરૂપી ખીર આપીને એકતાનો સંદેશ આપવામાં આવેલ. કાર્યક્રમમાં પધારેલ દરેક ધર્મના અગ્રણીઓએ કોમી એખલાસ જળવાઈ રહે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. નાના ભૂલકાઓ માટે રમતગમતનું આયોજન પણ કરવામાં આવેલ. ઈદગાહ ખાતે પણ મોટી સંખ્યામાં એકઠા થઈને ઈદનો તહેવાર મનાવવામાં આવ્યો. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
या सरकार ग्रुप से सबको बानवा परिवार से सबको ईद मुबारक का मैसेज दे रहा हूँ। हिंदू, मुस्लिम, सिख, ईसाई सबको हमारी तरफ से ईद मुबारक।
હું પોતે ખુશવંતસિંહ, મંત્રી, ગુરુદ્વારા ગુરુ સિંહ સભા મહેસાણા. અમને કાલે અહીંથી આવેલ મુસ્લિમ ભાઈચારામાંથી અમને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જે આજે એમનો ઈદનો તહેવાર જે બહુ ખુશીભર્યો મનાવવામાં આવે છે. દરેક ઉત્સાહ મુસ્લિમમાં સમાજ હતા, બધા સમાજોમાં એમને ઉત્સાહિત રીતે બોલાવવાની અહીંયા બધા એકત્રિત કરી જે સન્માન આપ્યું છે તે બદલ હું ગુરુદ્વારા ગુરુ સિંહ સભા મહેસાણા અને અમારી શીખ સંગત તરફથી તેમનો ખૂબ ખૂબ આભાર કરું છું, અભિનંદન માનું છું અને તેમને ખુશીઓના, બધા ફેમિલીઓને ખુશીઓનું જે એમનો આજથી નવું વર્ષ પણ ચાલુ થાય છે તે અલ્લાહના કૃપાથી, ભગવાનના કૃપાથી, ગુરુના કૃપાથી એમનું બધાના પરિવારમાં સુખી, શાંતિ અને ભાઈચારો મંડ્યો રહે એ રીતે અમે બધા ભગવાનોને મળીને અમે પ્રાર્થના કરીએ છીએ અને અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. તેમણે આજે અમારા શીખ સમાજને બધાને આમંત્રણ કર્યો છે તે બદલ અમે આભાર માનીએ.
માગશો આજના પ્રસંગ વિશે?
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि, सत श्री अकाल, जय भारत। मैं आप सबको, देशवासी को तहे दिल से ईद मुबारक कहना चाहता हूँ। इस बार हम हर साल की तरह इस बार भी हमने हिंदू, मुस्लिम, सिख, ईसाई सबको बुला के एक मैसेज दिया भाईचारे का कि हम सब भाई भाई मिल के ईद बनाएंगे, दिवाली बनाएंगे, होली बनाएंगे, ताकि कोई कौमत ना हो, कोई लड़ाई झगड़ा ना हो और भाईचारा और मोहब्बत बढ़े। इसके लिए खूब मीठी खीर खीर खा के हम एक दूसरे को मुबारकबाद देते हैं।
कौन कौन से अ, समुदाय के लोग उपस्थित रहे थे?
हर समुदाय के लोग, सिख समुदाय, क्रिश्चियन, हिंदू समाज के लोग, सब आगेवान, पटेल समाज, S C S T O B C समाज और सब समाज के लोग आए थे और हमको बहुत बहुत खुशी हुई कि यहाँ के प्रशासन, जो पुलिस प्रशासन ने भी हमको फुल सपोर्ट किया और यहाँ की हमारी जो टीम है, वो हमारी टीम का भी मैं फुल तहे दिल से शुक्रिया अदा करता हूँ, जो उसने सेवा में बहुत अच्छा योगदान दिया।
ईद का कार्यक्रम कितने टाइम से मना रहे हो आप?
ये हम।
પ્રસંગ વિશે શું કહેવા માંગશો?
आज के प्रसंग के बारे में मैं बहुजन मुक्ति पार्टी गुजरात का प्रदेश अध्यक्ष हूँ और हमारे जो लीडर है, जो नेतृत्व है, महानायक मूल निवासी बहुजन महानायक माननीय वामन मेश्राम साहब ने इस मौके पर पूरे भारत के मुस्लिम बिरादरी को ईद मुबारक कहा है। आज के मौके पर यहाँ पर बाबा खान पठान साहब के इधर हैदरी चौक में आकर हम ऐसा एक मैसेज देना चाहते हैं कि भारत में इत्तेहाद कायम हो, भाईचारा निर्माण हो, ऐसा मैसेज देना चाहते हैं। और साथियों, आने वाले दिनों में भारत मुक्ति मोर्चा, राष्ट्रीय पिछड़ा वर्ग मोर्चा, बहुजन मुक्ति पार्टी, राष्ट्रीय परिवर्तन मोर्चा, सब मिलके हम भारत को एक नया इम्तिहान पर लेना ले जाना चाहते हैं। ईद मुबारक, अस्सलाम वालेकुम, सत श्री अकाल। जो बोले सो निहाल। वाहे गुरु जी का खालसा, वाहे गुरु जी की फतेह।
આજના આ ઈદના તહેવાર નિમિત્તે હું સર્વે મુસ્લિમ ભાઈઓને સૌપ્રથમ અમારા પોલીસ પરિવાર વતી ઈદ મુબારક કહું છું. આજરોજ અહીંયા હૈદરી ચોકમાં મહેસાણામાં અ, બાબરભાઈ અને બધાએ જે મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ ભાઈ, અ, હિન્દુ મુસ્લિમ શીખ તમામને આમંત્રણ આપીને જે કોમી એકલતાનું વાતાવરણ ઊભું કર્યું છે તે બદલ હું એમને ખૂબ જ આભારી માનું છું. Thank you so much.